બનાસકાંઠા ભાભર શહેરમાં અનંત ક્લિનિક આયુષ પંચકર્મ સેન્ટરનું ભવ્ય શુભારંભ. ભાભર શહેરમાં અતિ આધુનિક સેવાઓ થઈ સજ્જ. કુળદેવીમાં મોમઈના આશીર્વાદ અને રાજેન્દ્રપુરી મહારાજ ખારા મહાકાળી મંદિરના મહંતની હાજરીમાં ડોક્ટર મુકેશભાઈ ડી ચૌધરી દ્વારા અનંત ક્લિનિકનો ભવ્ય શુભારંભ કરવામાં આવ્યો. આ શુભ પ્રસંગે પૂર્વ સંસદ પરબતભાઈ પટેલ, વાવ વિધાનસભાના ધારાસભ્ય શ્રી સ્વરૂપજી ઠાકોર તેમજ ભાભર તાલુકાના અને ભાભર શહેરના નામી અનામી મહાનુભાવો અને આગેવાનોએ હાજરી આપી હતી. Bureau report Satish Chauhan, Janvedna news Gujarati.
આજે ભાભર શહેરની અંદર કુળદેવી મોમાઈ માતાજીની અસીમ કૃપાથી અમારી નવીન હોસ્પિટલનું ઉદ્ઘાટન પ્રસંગે હાજર રહી પ્રસંગની શોભા વધારવા અમે આજે અનંત ક્લિનિક આયુષ પંચકર્મ સેન્ટરમાં અમે હાજરી આપી. માનનીય આ માજી એમપી શ્રી પરબતભાઈ પટેલ સાહેબ તથા અહીંના યુવાન ધારાસભ્ય શ્રી સ્વરૂપજી ઠાકોર સાહેબે પણ હાજરી આપી. અમારા બનાસ ડેરીના ડિરેક્ટર શ્રી સામતભાઈએ પણ હાજરી આપી તથા ચૌધરી સમાજના અને અન્ય સમાજોના આગેવાનોએ પણ આ ઉપસ્થિત બહોળી સંખ્યામાં હાજરી આપી. ભાભરમાં અનેક દવાખાનો તો છે, પણ અમુક મોટી બાબતો માટે કરીને બહાર જવું બહાર જવાનું થતું હતું. એના માટે હવે ઘેર બેઠા આ અનંત ક્લિનિક આયુષ પંચકર્મ સેન્ટરમાં સારી સુવિધાઓ મળે એવા બાપજી મહાન શ્રી ખારા બાપજી આશીર્વાદ આપ્યા તથા સમાજમાં બહોળી સંખ્યાએ પણ આવીને હાજરી આપી અને એમને આશીર્વાદ આપ્યા અને આ મહેશભાઈ સારી પ્રગતિ કરે એવા આશીર્વાદ દરેકે આપ્યા. બહોળી સંખ્યામાં હાજરી રહી, સારામાં સારી સેવા ડોક્ટર પૂરી પાડે એવા બધાએ આશીર્વાદ આપ્યા અને બધા હાજર રહ્યા. આ દવાખાનામાં સારી રીતે ચાલે, લોકોને સારી સેવા મળે, ઘેર બેઠા સેવા મળે, પૈસા વગરનો માણસ હોય, ગરીબ માણસ હોય, એને પણ બિન પૈસે ખર્ચે એને સારી સેવા મળે એવા બધાએ આશીર્વાદ આપ્યા અને સારામાં સારી હોસ્પિટલ સેવા આપશે એવા અમે ડોક્ટર વતી હું બંધાવું છું અને બધાનો આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.